એટલે આ ગામ ગોરડકાના પુલની વેલિડિટી પૂરી થઈ ગઈ છે. મોટા વાહન નીકળે ને ક્યારે તૂટીને ખાબકે કાંઈ નક્કી નહીં. એ બધાને રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai અને આજે મેં ઉપડ્યા ગામ ગોરડકા મોજીલા મામાના દર્શન કરવા, પણ અમારી વાયડી પરજા ક્યાંય હખણી ન રહે. પછી મેં પહોંચી ગયા ગામ ટાઈટમના પેટ્રોલ પંપે. પેટ્રોલનો ભાવ તો હાવ ઘટી ગયો. મેં ખાલી 15નું પેટ્રોલ પુરાયું હતું તો ફોર્ચ્યુનરની ટાંકી ઓકવા માંડી. પછી મેં તો ફોર્ચ્યુનરને ઊભા રસ્તે ઢીલી મૂકી. લટપટ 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 લટપટ. પછી મેં પહોંચી ગયા ગામ ગોરડકા અને પુલની આગળ પોલીસવાળા ઊભા હતા, કેમ કે પુલની વેલિડિટી પૂરી થઈ ગઈ છે અને અહીંયા મોટા વાહન વાળાને હાલવાની સખત મનાઈ છે. અને આ પુલ ઉપર આખો દિવસમાં હજારો લોકોની અવર જવર થતી હોય છે. મેં કીધું આપણે હરામનું ખાઈ ખાઈને વજન વધી ગયો છે, હાલો હબદે નીકળી જાય, જો પુલ તૂટી ગયો ને તો જાયશું ઘમકારા મારે. પછી મેં ગામ ગોરડકાથી મોજીલા મામાની પરસાદી માટે પેંડાના બોક્સ લઈ લીધા અને આ વાયડી પરજાને માણ માણ BMW ઉપર ગોઠવી. અને મિત્રો, વરસાદના હિસાબે મામાએ જવાનો રસ્તો થોડો ખરાબ થઈ ગયો હતો, પણ અમને હિંચકા ખાતા ખાતા ગાડીઓ હાંકવાની મજા બહુ આવી. પણ મિત્રો, મોજીલા મામાનો આપણી માથે હાથ હોય પછી ભલે ને ગમે એવા રસ્તા ખરાબ હોય તો આપણો વાળ વાંકો ન થાય. પણ અમે તો જેવા મામાના મંદિરે પહોંચ્યા તા તો પરજા રાજી રાજી થઈ ગઈ. તો જો મિત્રો, મોજીલા મામાદેવનું મંદિર ગામ ગોરડકા અને ઉગામેડીની વાડીઓમાં આવેલું છે અને અહીંયા લોકો મોજીલા મામાદેવની માનતાઓ રાખે છે અને દૂર દૂરથી દર્શન કરવા પણ આવે છે. અને લોકોને ચોમાસામાં કે ઉનાળામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે એટલે મંદિરનું મોટા પાયે કામ અત્યારે ચાલુ છે. તો હાલો મિત્રો, આપણે મામાદેવના દર્શન કરી લઈએ અને તમે પણ મામાદેવના દર્શન કરી લ્યો. અને તમે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે મામાદેવની માનતા રાખો એટલે મામાદેવ તમારી મનોકામના અવશ્ય પૂરી કરે. પછી મેં બધા જ બાળકો સાથે ભેગા બેસી અને મામાદેવની પરસાદી એટલે કે પેંડા અને એની સાથે ચવાણું ખાધું અને અમને અહીંયા બહુ મજા આવી. અને મોજીલા મામાદેવના આશીર્વાદ અને તમારા બધાના સાથ સપોર્ટથી મારે ઇન્સ્ટાગ્રામમાં 4,50,000 ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે. બધાનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. તો મિત્રો, આ બધા નાના નાના બાળકો ગામ ગોરડકાના છે અને હું ગોરડકા ગામમાં મામાના દર્શને ગયો હતો એટલે આવડા બધા લોકો વાડીઓમાં રહેશે અને મને જોઈ ગયા એટલે કે આ Mojilabhai છે, આપણે એમની સાથે ફોટો પડાવો છે અને વિડીયો બનાવો છે અને મારા ફેન ફોલોવર છે અને મારા વિડીયો પણ જોવે છે. તો તમને મારા વિડીયો જોવાની કેવી મજા આવે?
બહુ મજા આવે.
ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરતા રહેજો. ને તમારું નામ બોલો, શું નામ છે?
નવનીત.
તમારું? નયનભાઈ. જો આ બધા નાના નાના ફેન ફોલોવર છે. ભણવા જાવ છો? બસ ભણવા જવાનું ને ભણવામાં ધ્યાન પણ આપજો, કેમ કે ભણ્યા વગર અત્યારે કાંઈ છે નહીં. તો ખૂબ ખૂબ આભાર બધાનો.